થરા દિયોદર રોડ પર ગમખ્વાર અકસ્માતમાં એકનું મોત, એક ઇજાગ્રસ્ત. દિયોદરના વતની ભરતભાઈ પ્રજાપતિ મંડપનો વ્યવસાય કરતા હોવાથી આજે ભરતભાઈ પ્રજાપતિ તેમની સાથે મંડપ કામ કરતો મજૂર વિહાજી ચંદુજી ઠાકોર બંને દિયોદરથી થરા તારીખ સત્યાવીસ ચાર બે હજાર પચીસ રવિવાર પાંચ વાગ્યાની આસપાસ થરા તરફ આવી રહ્યા હતા. વિભાન નેસડા અને મૈરકોલ વચ્ચે બહુચર માતાજીના મંદિર પાસે ટ્રેક્ટર અને એક્ટિવા વચ્ચે ગમખ્વાર અકસ્માત થતા એક્ટિવા ચાલક વિહાજી ચંદુજી ઠાકોરનું ઉંમર સત્યાવીસનું ઘટના જ સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે એક્ટિવા પાછળ ભરતભાઈ પ્રજાપતિ ઉંમર અઠ્ઠાવનને ગંભીર ઇજા થતા ઇજાગ્રસ્તને એકસો આઠ પાયલોટ તસાજી ઠાકોર તાત્કાલિક થરા જેવી સહા રેફરલ હોસ્પિટલ આવી વધુ સારવાર માટે પાટણના ધારપુર સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. આ વાતની થરા પોલીસને જાણ થતાં જ થરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી, જ્યારે ટ્રેક્ટર ચાલક ફરાર થયો. મૃત્યુ પામનાર વિહાજી ચંદુજી ઠાકોરને પીએમ માટે થરા જેવી સહાય રેફરલ હોસ્પિટલ લાવવામાં આવેલ.